અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ભાલર ગામની સીમ વિસ્તારમાં સૂકા ગાંજાનું છૂટક વેચાણ કરતો ઈસમ મુદ્દામાલ સાથે ઝડપાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બપાડા ગામના પાટિયા પાસે રહેતો વિજયભાઈ ઉર્ફે કાચો મનુભાઈ રાઠોડ ભાલર ગામની સીમ વિસ્તારમાં સૂકા ગાંજાનું છૂટક વેચાણ કરતો હોવાની તળાજા પોલીસને બાતમી મળી હતી, જેના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા સૂકો ગાંજો વજન એક કિલો પાંચસો એંસી ગ્રામ, જેની કિંમત રૂપિયા પંદર હજાર આઠસો દસ તેમજ મોબાઈલ અને અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા વીસ હજાર આઠસો દસના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી લીધો હતો અને તેમના વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.